કેવી વાડી છે, અસલ મજાની વાડી છે. આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. આજે પાણી ચાલુ કરવાનું છે અને છે બીજું પાણી. તમને કોઈને ખબર ન હોય તો ખબર કહી દઉં કે આજ બીજું પાણી ચાલુ કરવાનું છે. આપણે વાયો છે અજમો. તમને અજમો પણ દેખાડું કે આને કે આપણે અજમો. આપણે પહેરી લીધા સંપલ. સંપલ પહેરી ગયા રાગે રાગે. આ ટાઈટ પણ બહુ છે, એના માટે એક લાઈક કરી દો અને કોમેન્ટ કરી દો. આપણી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દો યુટ્યુબ ચેનલમાં. હું તમને દેખાડું અને અજમો કહેવાય. અજમો ઉગ્યો છે, જો આવડો આવડો છે. એક આ જગ્યાએ નીકળ્યો છે અજમો, જગ્યાએ નીકળતો આવે છે, ઘણી ઠેકાણે નીકળ્યો છે. આપણને વાર છે ટાઈટ એટલે આપણે બે ગયા બેઠા. આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં. કરવા માટે આવી ગયા છીએ. આપણે આવી ગયા છીએ અજમામાં. હા છે અજમો. આપણે આવી ગયા છીએ અજમામાં. હા છે અજમો. લીલું છે બહુ પાણી, તો પણ આપણે બેસી ગયા છીએ પાણી વારવા માટે. અહીંયા પણ હારા મારો અજમો ઉગી ગયો છે. તમે જોઈ શકો છો મારી હારે હારે. જો અહીંયા પણ ઉગી ગયો છે. એટલા ફૂટના ગારે વાવવાનું હોય અજમો, એટલે એટલા ફૂટે વાવવાનું હોય અજમો. અજમાને મસ્ત થઈ જાય. જો કેવો મસ્ત દેખાય છે. અને આપણે વારવાનું છે પાણી. બીજું આમાં છે, બીજું લીલું બહુ છે, એના માટે પાણી વારવાનું છે.
કરી નાખ્યા છે. લાઇટ આવવાની તૈયારીમાં છે. 2-2.5 કલાકનું કીધું હતું, એટલે લાઇટ આવશે. લાઇટ આવે પછી પાણી ચાલુ કરી દીધું. પાણી બાણી ચાલુ કરી દીધું. પાણી પાવી. આવો છે. વાંધો બરોબર થયો છે, ન થયો હોય તો કોમેન્ટ કરો જરા કે નથી બરોબર થયો. અને અમારી નવી યુટ્યુબ ચેનલમાં હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો. ત્યાં કાંઈ ખાડો કોણ પાડી ગયું એ તો કોઈને ખબર જ ન. ત્યાં ખાડો પાડી ગયો. આપણે તો રાગે રાગે હાલતા થઈ ગયા છીએ ધીમા ધીમા. આટો મારતા મારતા તો બહુ લીલો ગારો છે. જો જરાક આજમાં ખબર પડતી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. પાણી પવાય કે ન પવાય? પાણી પાવાનું ચાલુ કરી દીધું છે. લાઇટ આવે પાણી ચાલુ કરી દઈશું. લાઇટ આવે તૈયારીમાં થોડી. બોર આયા હોય તો તમને દેખાડું કે આને બોર કહેવાય. કાપી નાખેલો હતો. એને હું આવ્યું ના આવ્યું છે, શું નહીં. આને કહેવાય હાવણો. આખા ખેતરમાં ખૂબ વીણી ગયું કપાસ. એક જ દાબકું રહ્યું. જો, આ કપાસ કહેવાય. આના બહુ ભાવ સારા આવે. કિલોના આના 4-5 હજાર રૂપિયા લાય એક મણના. આ ઓલો ભાઈ હાલ્યો આવે છે, કંઈક કહે છે, શું કહેવા માગે છે. આ બધું ખડ છે, પડતર પડેલું. એ ભાઈ કંઈક કહે છે. આ ભાઈ હાલ્યો આવે સામો, સામે હાલ્યો આવે, ગાંડા કાઢતો કાઢતો હાલ્યો આવે. એ ભાઈ મગજ મેચ છે થોડોક અમારે. એ જો હાલ્યો આવે. આ બધું છે આવું ખડ. આને કહેવાય શેઢો, આ કહેવાય સરહદ. પાકિસ્તાનની ને ભારતની બોર્ડર છે, આવી બોર્ડર છે. આ બોર્ડર ક્રોસ કરવામાં જાવ ને તો ખાસ ધ્યાન રાખવું પડે કે આવા હુયાવાળા કાંટા હોય એ વાગી જાય, તમને ખબર છે. વાગી જાય તો પછી લોહી નીકળી જાય. લોહી નીકળે એટલે પછી બહુ વાગે. હમા ખાય જો. અને હાથમાં પકડો ને તો ધ્યાન રાખવું કે આને છે ને જો આવી રીતે પકડવું, આમ આમ પકડીને તમે નીકળો એટલે પછી ધ્યાન રાખીને નીકળવું ને પછી તમને વાગી જશે એટલે લોહીની દંડુકિયા દંડુકિયો થઈ છે. શું શું કે બોલાય કોઈ નથી, હું યુટ્યુબમાં હું લાય કરું. હા ભાઈ હાલો, આ જો અમારી વાડી આવ્યા છે આંટો મારવા માટે કે તમારો અજમો જોવો છે, કેવો અજમો છે. મેં કીધું ઉગ્યો નથી, તમારે જોવા આવી ગયા. જોવા આવ્યા હોય તો દેખાતું તમને અજમો. હા, આપણે બેહવાનું સ્થાન. ઉત્તરાયણ આવે છે, પતંગો બાંધી ગયા છોકરા. હવે મેં બેસી જઈશું. બે
તું મારું કઈ ના ઉતારતો, બીજી જો ઘરે.
નો ઉતરે.
કેટલા પૈસા મને?
ચા ના, આમાં જો વાર લાગી જાય.
કેટલી વાર લાગી?
બહુ. 4-5 મહિના જાય ને પછી મળે.
કેટલા મળે?
એક હારે મળે, ઘણા મળે પૈસા, 10-15 હજાર રૂપિયા.
સારું ઉતર્યું.
હાથે હાથે જ ચાલુ હોય. માવો ખાવો હોય તો આવો, માવો બાવો ખાઈ લેવી. હલકો એવો માવો છે, 5 વાળો. આપણી પાસે 7 વાળો ન હોય. રાગે રાગે બનાવી. શું કહેતો, બોલ્યા લે, બોલ.
આમાં સુધી
એ ભલે ચાલુ થયું એનું.
<laughs> એમાં તો પછી એમાં ના જાય બધું.
નો એવું કને આમાં બોલ્યા જ રાખીએ, બોલવું.
સાચે જે પૂજ્યું નહીં કઈ.
એટલે એમાં એવું છે કે આ બીજું પણ અમુક જગ્યાએ દેખાય જ છે, ઘણી જગ્યાએ દેખાય હજમો.
ઓલામાં.
કેમાં? એમાં એક દેખાવા મળ્યો, એક એક દેખાય. હવે તો આ પાણી ફેરવી નાખું ને એટલે ઉગી જશે. 11:30 લાઈટ આવશે ઠીક.
તો ત્યાં સુધી વહેલા વહેલા વહેલો આવ્યો તું તો.
હું વહેલા જ આવ્યો હું તે મને ક્યાં વાર્યો?
હું ગમે ત્યાં હોય.
હાલો આવતો તાર ભાર્યો હોય છે તે.
હા,
હું અહીં કસી ના ઓલા ખેતરમાં થઈને આવ્યો ને એટલે.
રોડે થઈને હાલ્યો આવતો.
હું રોડે ત્યાં આવ્યો, રોડે હાલ્યો જ નથી.
એના બાપા સીતારામ ઘર અહીંયા થઈને ઓલી ગયો હતો.
આ ત્યાંથી આવ્યો, બાપા સીતારામનું ઘર ને ત્યાંથી આવ્યો. ત્યાં હોપેરી ખાઈ.
તો આ કંપનીમાં હાલ ને જઈ ચાલે જવું.
તે તું હાલ તારે ને અમે રાતે જ ગયા હતા, નાઇટ કરીને આવ્યા.
તો તું પૈ રે તારે. કોણ કોણ?
હું, વિશાલ ને બે નાઇટ કરીને આવ્યા.
ગાડી
વાહનમાં ગયા
આહી કોઈ નહીં.
હતા, કનાની ગાડીમાં ગયા હતા.
ઘરનું રોજ જાય છે.
ચારે જાય, ગમે ગાડીમાં બેસી જવાનું હોય, એવું નહીં રાખવાનું. એક જ ગાડી જતી હોય ને બેસી જવાનું હોય, મજા આવી જાય બેસી જવાય. કશાકનો પ્રોગ્રામ બોગ્રામ કરવો, હાલો શેણા બીણાનો.
મજા આવશે. ટાઈટ ટાઈટ પડે છે.
પેલા અજમા ઉગાડ, પછી એ પ્રોગ્રામ કર.
આજમાં ઉગો જ ઉગે, બાકી પ્રોગ્રામ તો કરવાનો જ છે. તો હમણાં કહ્યું ઓલા કે ભાઈ પ્રોગ્રામનું કંઈક કઈ.
કોને?
ભાઈને કહો સૈણા લેતા આવો, કંઈક પ્રોગ્રામ કરી.
એ કઈ અહીંયા ઝુંઝુકા રહે?
ના ના, લીમડી.
લીમડી શું કરે છે?
લીમડી રે, દુકાન નથી કરી.
કેની?
ચાયની.
ચાયની કેની હે? કોઈને કોઈને?
એમને એક કરી.
કી જગ્યાએ?
ગમે આ કરી હોય એ નથી ખબર, ચાયની દુકાન કરી છે મને એવું કહેતા.
તો તારે કહેવાય મને કે રાખો ને, એમ ના કહેવાય.
મેં કહ્યું, મેં કીધું મને રાખો ભાગમાં.
પછી
એવું કઈ કીધું નહીં. હા ના.
પગારમાં કહેવાય ને.
પગારમાં શું પગાર કેટલો આપે?
દો આપે તો જાય છે.
તંબુરામાં દવાનો વાંધો, દવા આપતા હોય સારું કરતો, એવી રીતે દવા આપતા હોય. હું જતો સડકે, મેં કીધું બોલો ઇક્કો એક આવે છે ને.
કોનો?
જમાઈ લઈને આવે.
હે?
તો મેં કીધું ઇક્કો આવે ઘડીક જાઉં હું કે આંટો મારું, મેં કીધું ભેગા થાય.
તને આવડે છે? તો
આપણે શાંતિ. આ કેવી મજા, હાસુ બોલ, મજા આવે એની વાંધો પૂતા હોય.
હું તો વાડીએ ગમે ત્યાં જતો આવું. આમ પેલા છોરાનો હતા, આખો કામ કરતા કોદાળ. આમ આ મોટું લાંબુ હતું ને, કોદાળ કરીને આવું પુઠ્ઠા પર જઈને હુઈ જવાનું.
હમ. હમ. આ મને નકરા પુઠ્ઠા પીડ્યા પણ પુઠ્ઠાનું કોણ કરીને એમાં ઠોકરો આપણે.
હે? આવો પુઠ્ઠા.
એમાં ઠોકરો એસી મારી.
ઓલો પુઠ્ઠાને ફોન કરવો પડે.
હવે પુઠ્ઠા આંકા પડ્યા. નેરી મજા આવે એવું છે પુઠ્ઠામાં, પૈસા તો મળે એવું છે એમાં.
કેટલા?
હમ. હે, એક ગાડી 4-5 હજાર રૂપિયા મળે એવું. ત્યાં કાનમાં જેમ રૂ ઘાલી દીધું.
ટાઈટ હોય નહીં.
જા નાકમાં બે ઘાલી દેતો હોય તો
એટલે ફેર પડે.
પછી કોઈ એમ કે કુદરત તારા ખજાના ખોટ પડી જાય. ઓલા ટેગુનું સડાઈ દીધું, રીંગો કોક સડાઈ દે પછી ખબર છે.
નાકમાં ના કાઢવાનું, કાનમાં મજા.
મજા ન હોય એ વાત સાચી તારી. એમ કે આપણે કરવી કઈ પ્રોગ્રામ કરવી મજા આવે. ચણા બીણા કરવી.
તો અઢી કેટલા 200 રૂપિયાના છે કિલો.
200 રૂપિયા કિલોના.